દસ મિનિટની શરૂઆત કરો તમે કે રોજ ભગવાન તમારી પાસે બેસીને પાંચ મિનિટ તમારી ધૂન કરીશ. રોજ પાંચ મિનિટથી શરૂઆત કરો, દસ દિવસ પંદર દિવસ થાય પછી એ ટાઈમને વધારો. આપણી પાસે જેટલો સમય છે એટલો પ્લસ કરવાની વાત છે. દસ મિનિટ આપણે ધૂન કરવાનો નિયમ લીધો, પંદર દિવસ થયા પછી વધારો, પંદર મિનિટ ભગવાન ધૂન કરીશું તમારી, પંદર મિનિટ તમારી સામે બેસીશું. માળા કરીએ તો રોજ એક માળા ભગવાન તમારી કરીશું. રોજ ભગવાન તને પ્રણામ કરીશું, રોજ ભગવાન તને દીવો કરીશું, રોજ તમારા પ્રણામ કર્યા સિવાય અમે ઘરની બહાર નહીં નીકળીએ. રોજ ઘરની બહારથી ઘરમાં પ્રવેશ કરીએ ત્યારે પણ તમારા દર્શન પહેલા કરશું. આ બધી વસ્તુ ધીરે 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 નિયમ અનુસાર આપણે કરતા રહીએ ને તો પણ આપણા જીવનમાં પરિવર્તન આવે છે. એટલા માટે બીજો નિયમ બતાવ્યો છે કે નિયમ જીવનમાં પાળો. યમ, નિયમ, આસન. મેં બીજા દિવસે કીધું કે તમે જે જગ્યા ઉપર કથામાં બેસો એ જ જગ્યા ઉપર આવીને બીજા દિવસે બેસો. શું કામ? જેનું આસન સિદ્ધ એનું શાસન સિદ્ધ છે. આસનમાં પ્રતિ દિવસ બેસવાનો પ્રયાસ કરો, વધારે સમય એક આસન ઉપર બની શકે એટલો વધારે એક આસન ઉપર પલોઠી વારીને બેસવાનો પ્રયાસ કરો. આપણે આપણા ઘરમાં પણ જો ટીવીમાં ક્યાંક કથા સાંભળતા હોઈએ ને તો અહીંયા એક આસન ઉપર નીચે બેસીને કથા શ્રવણ કરવી જોઈએ. આપણે તો સેટીમાં હુતા હુતા ઓશિકા તકિયા નાખીને એસી ચાલુ હોય અને સામે કથા ચાલતી હોય, રિમોટનો અવાજ ફૂલ કરીને બેસી જવાનું, ઊંઘ આવે તો ટીવી બંધ કરીને હુઈ જવાનું. અને એક જ જગ્યા માણસની એવી છે કે જ્યાં હારી નિંદ્રા આવે. તો એ કથા શ્રવણ કરેલી તમારા જીવનમાં પરિવર્તન લાવી શકતી નથી. જ્યારે તમે એક આસન ઉપર બેસી અને કોઈ પણ કામ કરતા હોય, તમે ભગવાનને લગતું કોઈ પણ ભજન કરતા હોય, ચાલીસા કરતા હોય, માળા કરતા હોય, જપ કરતા હોય, ધ્યાનમાં બેઠા હોય, મેડિટેશન કરતા હોય કે ગમે તે કાર્ય ભગવાનનું કરતા હોય, તમે એક આસન ઉપર બેસી અને પછી પ્રતિ દિવસ કરવાની શરૂઆત કરો તો એ તમારું આસન સિદ્ધ થાય અને એના દ્વારા આપણા મનના અને આપણા શરીરના વાતાવરણની અંદર પરિવર્તન કરવાનું કામ કરે છે, આપણી માનસિકતાને બદલાવાનું કામ કરે છે. અને એટલા માટે કીધું કે તમે આસન તમારું સ્થિર હોવું જોઈએ. એક આસન ઉપર ઘણા બેહે ખરા, પણ દસ મિનિટ થાય એટલે ટાંટિયા ફેરવવા પડે, ઘડીક પગ લાંબા કરવા પડે, ઘડા ઘડી થોડી વાર થાય એટલે આસન ઉપર ઊભું થવું પડે.
અને એક દિવસ નિયમ નહીં બનાવો કે એક દિવસ આજ કલાક એટલે બેસી જ જાવ, કલાક સિવાય ઊભું નથી થાવ, પછી પગમાં ખાલી ચડી જાય એટલે હલ હલ કરે ને પછી કે આ કલાકનું કીધું હજી દસ મિનિટની વાર ઘડીક થાય ઘડિયાળ જોવી પડે, તો એ કલાક કામનો નહીં. તમે પ્રતિ દિવસ પંદર મિનિટથી શરૂઆત કરો. આજે પંદર મિનિટ આસન ઉપર બેસશું, કાલ પાંચ મિનિટ વધારશું. એવી રીતે ધીરે ધીરે અભ્યાસ કરશો તો તમારો આસન ઉપર બેસવાનો અભ્યાસ વધશે. અને એટલા માટે કીધું છે, કરત કરત અભ્યાસ જડમતી હો સુજાત. આપણે ધીમે ધીમે એક આસન પર બેસવાનો પ્રયાસ કરીશું ને તો આપણી આસન પર બેસવાની લિમિટ વધશે, આપણી સ્થિરતા આવશે. અને આસન એક એક જ એવું સ્થાન છે જે મને તમને સ્થિર કરી શકે છે. એટલે એવું જરૂરી નથી કે આપણે કીધું એટલે આપણે કલાક રોજ બેસી જ જવું. શરીરની તકલીફ હોય તો દસ મિનિટથી શરૂઆત કરો, પંદર મિનિટથી શરૂઆત કરો, પણ પ્રતિ દિવસ પછી પાંચ પાંચ મિનિટ વધારતું જવાનું.